નમસ્કાર દર્શક મિત્રો.
ભુજ શહેરમાં આવેલ દેસલસર તળાવ બચાવવા માટે ભુજ શહેરી સંગઠન, અન્ય સંગઠન દ્વારા 16 જાન્યુઆરી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છતાં કોઈ નિર્ણય આવેલ નહીં. હવે તારીખ 24 જાન્યુઆરી ભુજ સ્મૃતિ વન પાસે ભુજ શહેરના લોકો તળાવનું અસ્તિત્વ બચાવવા માટે સામૂહિક મુંડન કરવામાં આવશે તેવો મામદ ભાઈ લાખા જણાવ્યું હતું. Jan Mitr News, સતત આપની સાથે.
ભુજના ઐતિહાસિક દેસલસર તળાવ અને પ્રશાસનના અણમાનિતા એવા તળાવના ડેવલપમેન્ટ માટે 2016માં ભુજની એક સ્વૈચ્છિક સંસ્થાએ ડેવલપમેન્ટ પ્લાન રજૂ કરેલો છે. આ ડેવલપમેન્ટ પ્લાન રજૂ કર્યા બાદ પણ આજ દિવસ સુધી દેસલસર તળાવ પ્રત્યે ભુજ નગરપાલિકા અને સંબંધિત તમામ પ્રશાસનો દ્વારા સતત ઓરમાયું વર્તન દાખવવામાં આવી રહ્યું છે. છેલ્લા 30 વર્ષથી દેસલસર તળાવની અંદર ગટરનું પાણી અને જળકુંભીએ જ્યારથી ભરડો લીધો છે ત્યારથી દેસલસર તળાવને બિલકુલ છોડી દેવામાં આવ્યું છે. આજે વર્ષોથી આ વોર્ડની અંદર રહેતા લોકો અને અનેક શહેરના જાગૃત નાગરિકો, સ્વૈચ્છિક સંસ્થાઓ, સંગઠનો, રાજકીય પાર્ટીઓએ અવારનવાર અનેક વખત સંબંધિત પ્રશાસનોને આ બાબતે રજૂઆત કરેલ હોવા છતાં પ્રશાસનના પેટનું પાણી ચાલતું નથી. ત્યારે દેસલસર તળાવ પ્રત્યે આગામી દિવસોમાં અમે આ જાન્યુઆરીથી જ દેસલસર અસ્તિત્વ બચાવ અભિયાન શરૂ કરેલું છે, જેના અંતર્ગત અમે 16 તારીખે માન્ય જિલ્લા કલેક્ટર સાહેબને એક લેખિત રજૂઆત કરી છે. એક વર્ષ પહેલાં પણ 10 ડિસેમ્બર, 10 જાન્યુઆરી અને 16 જાન્યુઆરી, 26 જાન્યુઆરીએ રજૂઆત કરેલી હતી અને કાર્યક્રમ કર્યો હતો. ત્યારે આજે ફરી એક વખત દેસલસર તળાવની પરિસ્થિતિનું જે રીતે નિર્માણ થયું છે, એ દેસલસર તળાવ પ્રત્યે તંત્રનું આ પ્રકારનું ઓરમાયું વર્તન જો સતત ચાલુ રહ્યું તો આવનારા દિવસોમાં દેસલસર તળાવના અસ્તિત્વને બચાવવા માટે લોકોને સાથે રાખી અને 2016ના ડેવલપમેન્ટ પ્લાનના અમલીકરણ માટે સતત પ્રયાસો કરવામાં આવશે. સાથે જ જો આ બાબતે તંત્ર પોતાની જે વલણ છે એ સ્પષ્ટ નહીં કરે તો 24 તારીખે સ્મૃતિવન પાસે જે સરકારી કાર્યક્રમ છે એ કાર્યક્રમ સામે સામૂહિક મુંડનનો કાર્યક્રમ રાખશું અને 26 તારીખે દેસલસર તળાવ પાસે અમે ધરણાનો કાર્યક્રમ રાખશું. અને 26 તારીખે જે ભુજની અંદર જિલ્લા કક્ષાના ધ્વજવંદનનો જે કાર્યક્રમ યોજાવાનો છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓને ડેવલપમેન્ટ પ્લાન જે છે એની પ્રત આપવામાં આવશે.